જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં?
જો પેલા vlog બનાવતો.
આશા કરું છું કે બધા મજામાં હશો. તો અમે અવાર અવારમાં જો નીકળ્યા છીએ આથી ગામ તે બહાર, બરોબર? અને આપણે બકાલું ભરવા જયેલા હતા. જો સવારમાં વહેલા, કારણ કે બકાલું ભરવા તો વહેલું જવું પડે. અને સવારમાં 5 વાગે ઉઠ્યા હતા વહેલા. આમ તો 4 વાગે ઉઠ્યા હતા, તો 5 વાગે અમે ઘરેથી નીકળ્યા હતા. અને જો બકાલું ઠંડા પીણા ભર્યા છે અને આ બાજુ મરચાં ને ગવાર ને કોબી ને એવું બધું છે.
મારું તો
અને આગળ જો જીરા મસાલા અને ઓલી શું કહેવાય આને, દાવતની ઓલી કેસરની અને રીંગણા છે. અને જો મસાલા અને સિલ્વર ને એવું છે, ફુલાવર છે અને બટાકા ભર્યા છે. અને અમારે ડ્રાઈવર હાકેલા છે, આપણી ગાડીમાં ડ્રાઈવર આજે બીજા છે.
ડ્રાઈવર નવો લાગે.
તમને પાછળનો કેમેરો કરીને દેખાડું તો આપણે ડ્રાઈવર છે દિનેશભાઈ. બોલો દિનેશભાઈ, બોલો બોલો કાંઈક બોલો.
કાંઈ નથી બોલું ભાઈ.
કઈ નથી બોલું?
હા,
દિનેશભાઈને આજ તો rickshaw હાંકવા આલી છે, તો દિનેશભાઈને એમ થાય કે હું તો હેલિકોપ્ટર ચલાવી રહ્યો, મજા આવી છે, મજા મજા ને મજા.
બસ હવે ફેરવી લાખો.
જો rickshaw જો એમને પચા પચા હાકે તો એમ થાય કે રમકડું જાય રહ્યું. અને રોડ આપણો ક્લિયર એકદમ. અને આ છે આપણે શેમાળો, શેમાળાનો નજારો. અને અત્યારે હાલમાં પહોંચ્યા છીએ આબિયાણા, ગોતરકાથી નીકળી ગયા છીએ. અને સવાર સવારનો નજારો તમે જુઓ, એકદમ ક્લિયર, વાતાવરણ ઠંડુ. અને આજ તો ઠંડી થોડીક વાયરી છે, કારણ કે ઋતુ કોને વરસાદ નહીં થયો અને કાલે થોડુંક ઝાપટું આવ્યું હતું ને, એટલે ઠંડુ હવામાન થઈ ગયું એટલે ટાઢ વાયરી. અને આબિયાણા પહોંચી જવાના છીએ આપણે, પહોંચી ગયા છે આબિયાણા બનાસ નદીના પુલે.
એના નદીનો પુલ બતાવો.
તો ઢાળ ચડી રહ્યા છે. અને આ છે ચાર, જુઓ તમે. અને નદીનો નજારો અને પુલ હજુ હવે આવેલો છે બનાસનો. બહુ ઊંચો ઢાળ સેવો બનાવ્યો છે, ચરાર હે ચરાર. તો આ ઢાળમાં ચડી ગઈ છે ગાડી આપણી છે 40 40. અને આ રહ્યો બનાસનો પુલ. ત્રણ ગાડીઓ મોટા હાઈવા ખોહરા હેંડા જાય ને તોય જગ્યા વધે એટલો પહોળો બનાવ્યો છે. અને આ નદી છે બાવરમાં, અને પાણી થોડું થોડું ચાલુ છે. અને ગયો છે જબરજસ્ત. અને આ આથમણો વિભાગ, આ બાજુ પુલનો નજારો જબરજસ્ત બનાવ્યો છે, બહુ હાઈ ક્લાસ મોટો જબરજસ્ત. અને આ બાજુ સોલાર છે, બાજુમાં કામકાજ ચાલુ છે. અને આ બાજુ મહાકાળી માનું મંદિર, મિની પાવાગઢ. લાઇટનું મેન થાંભલો, મોટી લાઈન નીકળી છે છેક કચ્છમાં જવા માટે. આ અમારે વિસ્તારનો આહાડો મોલ છે. બાજરી, જાર, ગવાર, મઠ, અડદ, હૈડા, આ બધું અનાજ મોલ વાવે. જો બાઉન્ડ્રી આવી બે સાઈડ. રોડ કેવો, તમે રોડ જુઓ, એકદમ ક્લિયર. ગમે એવું સાધન આવતો હોય સાઈડ બાઈડ લેવામાં, હે પાણી છલકાય નહીં એવો રેલગાડી જતો હોય ને એ ટાઈપ રોડ હે, જોઈ લો તમે.
પાણી ના પાણી ના સરકાર.
ખાડો ખાયો કઈ આવે જ નહીં ને હાંકવાનું બિંદાસથી. અમારે તેમાં દીનો ભાઈ દાબી બેસી ગયા હે. હે દીના ભાઈ, મજા આવે ને? બસ તારે અમારા વિડીયોને સપોર્ટ કરજો, બીજું શું જોઈએ કહો. મોજે મોજ. પેદસપુરાના સ્ટેશને પહોંચી ગયા છીએ આપણે. અને કોને સ્ટેશન સાધન આવીને પડ્યા હવે. હા, ભાઈબંધ આવે રે, ભાઈબંધ મોજમાં આવી ગયો મારા બેટો.
હાલો હાલો.
ક્યાં છે કે વિડીયો ઉતારે. પેદાશપુરા આપણે ગામમાં પહોંચી ગયા છે. અને પેદાશપુરાથી આગળ આપણે કોને હવે અદગામ આવશે. અદગામની સિંગલ પટ્ટી આપણે રોડ બન્યો હાઈ ક્લાસ નવો, હા ચોકડી પડે.
બસો બસો હેડે કે.
બસો બસો rickshaw કોઈ દી જાય નહીં. અહીંથી આપણે વળી ગયા છે અદગામ 4 કિલોમીટર. હા હા, ચાલો બમ. હવે આવશે બીજો બમ. હવે આવી ગઈ સિંગલ પટ્ટી. આટલી ઘણા આપણે આવીમાં હતા, હવે સિંગલ પટ્ટી આવી ગઈ. અરે બીજો બમ. હા હા, જુઓ તમે રોડ જુઓ, ખાલી સિંગલ પટ્ટી છે પણ હાઈ ક્લાસ એક નંબર. ટોપ ટોપ ગમે મેડો આંખો મેકી જોરદાર રસ્તો, હાંકવાની મજા આવે. બહાર શું કે રોડ નવો નવો હે ને એટલે. શું દિનેશ ભાઈ દાંત કાઢો હો? હે કઈ કેવું કહી દો, કઈ નહીં કેવું? દિનેશભાઈ શરમી ગયા. રોડ નવો હે પણ થોડાક વરાકા હે, કારણ કે આ બાજુ એકદમ ખાસ વરાકા એમ. સામે સાધન આવતો હોય તો કઈ દેખાય નહીં.
Full ton, full ton, full ton.
Full turn, U turn, full turn એમ.
મોમજીલાલ, મજામાં?
ગરમ ગરમ.
ઠંડામાં હે. અને આ જો આ ઠંડા પીણા હે, એટલે માણા ભારે, એટલે એમ કહે કે ઠંડામાં હે કે ગરમમાં? આ ઠંડામાં હે. જો તમે નજારો જુઓ, આ એકલા ધોરા ધોરા. અને આ છે યાર ચોમાસું બાજરી, આ છે ચોમાસું બાજરી. જુઓ તમે, ચોમાસું બાજરી. આડી ભાઈ દીધી આ આડી. એ હે દિનેશભાઈ, આ તો નવા ડ્રાઈવર હે.
અલા ગાડા.
એ નહીં, ટ્રેક્ટર વાળા નવા ડ્રાઈવર.